જયભાઈ, ભજન કોના એ રાખી તમે લઈને હેડ્યા હો બધાને?
આ તો અમારે એક ભાઈબંધ છે, એને ભજન રાખ્યા છે, કનુભાઈ મહેશભાઈ એને રાખ્યા છે ભજન. હા, હડો તમે તારી હડો.
જયેશભાઈ એન્ટ્રી પાડશે ને અમારી તો દમી આવશે પાછા.
ને આ મોટા મોટા ભગતો છે કોઈ. સારું હડો.
જયેશભાઈ આવો.
આવો આવો.
આવો આવો.
આવો.
એન્ટ્રી પાડે સિવાય અમે મોય નહીં આવો.
લેવડો, આ લાઈટ ગાડી જ લ્યા તમારા માટે તો. જયેશભાઈ ગાડી લઈને આયા.
હા, લોડો તાણ,
આ લાઈટ કિશનભાઈ, હળો ગાડી.
આમાં પેલા મોટા છે એટલે ઈયન લઈ દો પેલા.
લોડો તાણ,
હા, બે જણો.
એન્ટ્રી પડાવો એની.
હેડો જો યાર, મસ્ત ગાડી આ તો.
આણે નવી હમણાં લાવી છે. હું લઈને આવું પેલા. આવો આવો.
આવો, રમ રમ.
લે. સ્કોર્પિયો લઈને આયા છો તમે?
હવે તારે હું બેહી જાઉં. જવા દો.
લઈ જા લડો તાણે. ટાકુભાઈ, હમણાં લાયા જ છે બા સ્કોર્પિયો આપણો.
ઈ હું એક ગીત ગાઈ નાખો.
હા, કઈ નાખો હવડે હવડે.
મારી ઈંટોળી ના ફૂમતા ચાલ, એ મારી ઈંટોળી ના પડું લ્યા. હા, હું ઉતરી જવાડો.
જો તારી હે. આવરા.
આવો.
લ્યો.
બેહો બેહો. માઇક બાઈક કમ્પ્લીટ કર્યું?
ના બેહી ગયો હડો. હળવે હળવે હાલજો બા, પાડો ના.
લે, સ્કોર્પિયો ચો હેડે ખબર તમને? હજી ખબર જ નહીં.
મસ્ત ગાડી તો લાવી છે હો એન્ટ્રી પાડવા.
અને આ તો સ્કોર્પિયો છે આપણો.
આવો રા.
આવો જયેશભાઈ, આવો. જાઓ.
જાઓ જાઓ આટલા. મહેશભાઈ, હું એક જ તમે જઈ દો. આવો રાડો.
કેટલા લેવાના છે આટલે?
તમે જો બેહવું હોય એ.
હા, કમી. આમ બાબા. તો બેહો.
માઇક કમ્પ્લીટ છે ને?
બધી તૈયારી થઈ ગઈ છે ને?
હેલો હેલો હેલો.
આવો. હવે તમારે ભજન ગાવાના જ છે.
એ મારી હિટોળી ના ફૂમતા ચાલ, એ મારી હિટોળી. બીજું કહું? કો કો.
હા, ગો ગો.
એ માનવ વિશ્વાસ કરીને સમય વાણી સમજાવું છું. એ માનવ વિશ્વાસ કરી લે, સમય વાણી સમજાવું છું. હવે કોણ ગાય?
આમ ગો હડો. તો પંછી બેઠા કોણ ગુરુ કોણ ચેલ, ગુરુ કી ગુરુની સુની પડેગા. જોગણી ના મેળે જોતો સંદર બેંદર હુમલાય હતો ડાયમંડ હવાલી બંગડી ને પગડી હું જોડવા જો.
એ એ ભગત, આ હું સારું કર્યું તમે.
એટલે આ ભગત આવું શું સારું કર્યું છે?
અરે આ ભગત યાર ગીત ગાઉં છું.
સારું કર્યું હો.
અલ્યા, ભજનમાં ગીત ના હોય યાર.
ભજન હોય, ગીત ના હોય. આમ જય ભાઈ ચોથી ના આવી
અરે યાર ભગત આવ્યું ભજન જ કહેવાય.
અલ્યા, ચો ભજન હોય આવું?
લે આવો ને તમે
અલે આ તો હું કીધું મારા ઘરના છે તો ભગત છે.
આ ચો ઉઠેલા છે આ ભગત તમે?
તો ભજન ગાવા લાવવાના હતા, નહીં કોઈ આપણે ગીત ગાવા લાયા.
અલ્યા, તમે ભજન છે આજ. ના બાલો, તમે કહો તમે. ઈ ઈ પૈ ગાય તમે.
તમે
ચડુણિયા કુમતા પ્યાર હે મારી અનુમણી, એ મારા સસુરાજી તો ગયા સિદ્ધપુર હે મારી અનુમણી.
મતા જાય મારી ઉડણી. વાહ વાહ જયેશભાઈ.
એ ઓછું ખખડાય છે.
તે જો ખબર હતી એના દિલમાં હતો દગો તો દેશે.
એટલે કાકા ચોથી લાયા લ્યા, ભજન ગાવાના તો લ્યા, ગીત
રમો રમો.
અલ્યા, એ ભજન કોકી ગીત ઉતા ગો
નહીં.
એટલે આ તો
તમે.
હા,
ભજન જ ક્યાં હોય.
અરે, આ ભજન હોય?
એટલે ભજન ના કે હોય.
અલ્યા જયેશભાઈ, શું સાવા કરો છો? અલ્યા, બીજું મુજે લ્યા. મને તો ખબર જ નથી શું કહું. અલ્યા, ભજન કોણ હવે સાવા થાવા આપણે. અલ્યા પણ આ ગોમ તો ખતરનાક છે, મારતી પા વધી વધી મારશે. અમારા ભાઈબંધી પણ પછી હગા પણ નહીં રે. એમની આપણે જો ભજન, આપણે ભજન ગાવા આયા છે, કોઈ ગીત ગાવા નહીં આયા. એટલે આ તો ભાઈને કીધું કે હું ભગત છું, એક દાડો ભજન બોલ્યો તે હું તો જો મને- તમને ખબર તો છે, હું એ તમારા જેવો જ છું. કિશનભાઈ,
હા.
અમે જાય ને હા કોઈ હા અમે બે ભજન જોઈને આવો ને તમે કહેતા હોય વાતો વળી જાઓ. અને જો મન નહીં શીખવાડે ને તો હું પોઠા ખાય એવું નહીં, તમને પોઠા ખવડાવે, મને કહેજો પા. એટલે અમે પહોંચી.
ના, અમે ગયો એટલે પછી અમે જોઈને આવે એટલે પછી તમારે જોવા જવાનું એક ભજન.
હારું હડો, હારું હડો, હારું જોતા આવો.
અમે જઈને આવો.
અમે આવો,
અમે આવો હો,
સારું.
અમે આવો. વાળા જવા દો બાપડા.
પાણી પીને આવો.
તો વાંધો નહીં હો, તો વાંધો નહીં.
હા, જો.
પેલી બગા જાય એવું હે.
આ સંપલ આ સંપલ પહેરી દો હો.
હા, આ બોલો પાણી આવે.
હા, પેલું
હાલો વણા તા ભજન લાવો કે હવે જોઈ જોઈ ગાવાનું કરવાનું છે.
લ્યા ભરે ભજન લાવો તો તમે ભજન યાદ કરજો.
સારું સારું,
કેવું ભજન લાવશો?
લાવો લાવો જે લાવો.
એટલે રાતના અંધારે ભજન ભજન ચીવ લે, ભજન નહીં આવતું શું કરશે? એટલે લ્યા પેલા ભારી તાહી કોને પડતો છો?
ભાઈ ફોને પડતો છો, ફોને ફૂટી જોત ને.
લ્યા ઓઠે હડો પછી ભજન તો હું લાવ્યું, પેલા ઓઠે હડો આપણે.
હા હા, આ ઓળી ચીડ્યા તારો. હા, બેઠો.
આ જયેશભાઈ હંગા ચોથી આયા આપણે ભજનમાં.
એમાં એમાં વખત મારે ગાડી કાઢો ની.
તમને એક ભજન આવડી ગયું ને? તારે હું તમને બતાવું, તમે જોઈ લેજો. જો આ જો મેં પેલું ગાય, સમજી જા. જો તારે હું તમને બતાવું તો પછી ભૂલ ના પડે, નકર મારશી પેલા તો તારે જા.
સમજી સમજી. એટલે આ શું ચાલુ થઈ ગયું?
એટલે આ તો સમાચાર તો ચાલુ થઈ ગઈ છે. હું તમને ભજન બતાવું.
વળી લાવો એકદમ વાપરી નાખો.
એટલે વાપરવું છે.
હા હા, થોડું વાપરી નાખો કે અડધું, એટલે એટલું કોમ આવે.
એટલે આ પારે જો, એટલે આ ભજન ચોથી ખોયું આપણે. આ ભજન ખોયું છે, શું કરશે આ?
આમાં જુઓ કે ઓય હશે ઉપર.
એટલે આજુ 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 હો.
હા લાવજો.
જો હું તમે જો હું તમને બતાવું, આજુ ગાજો હો તમે.
લો સંદેશો મારા ગુરુજીને કેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
તમે આજુ આવડી ગયું? હવે મને તો ખબર છે મારું તો, પણ હડો તમને આવડી ગયું ને? ભૂલતા નહીં. એ જયેશભાઈ તો પછી આપણી બેન આવડી ગયું. જો બેન ખબર ના પડી ગયું એમ તો પાણી પીવા ગયા હતા.
આવી ગયા.
નથી
કઈ નાખો તને ચકુભાઈ તમે.
ના, તમે પેલું ગો ગોડ.
હારું મુકો હળો તમે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, સેવકના રુદિયામાં રેજો રે ગુરુ, સેવકના રુદિયામાં રેજો રે ગુરુજી. ચલો ચકુભાઈ તમે કઈ નાખો.
આપડે તો જો હોય ખબર છે, ગઈ નાખો.
હા, ગઈ નાખો.
કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી.
ઓ ભાઈ, કોણ છે તમારું?
તમારું તાળી કોણ છે?
અમાર તો ઘણા થી ગઈ શું કેવું?
એટલે આપણે એમ કહું છું, તમને આવડે છે કે? એટલે હું શું કહું, એટલે હું એ જોવા દઉં. એટલે તમે ફોન આલો, તમે જોતા હો ને, મેં ભેગા હોય વાત આવું. ભજન કહો તમે તારી એમ.
હો હો, હું આવું હો.
હા હા.
ત્યાં ભજન તો આપણે ગ તમે ભજન ભજન છે ને.
હમ.
હો.
સારું.
આજે ભજન સારું છે, હું તો આજે ગાડ્યું આજે ગઈ નાખું,
પેલા કેવા મૂકવાનું?
આજે ગઈ નાખું.
જમા જઈ જઈ ગઈ નાખી તાણ હવે મોડું થયું હવે યાર.
ફોન આ શું કર્યું?
ઓય.
યા, અરે જયેશભાઈ,
ચાલુ રાખો.
ચાલુ જ છે.
હા, થોડું જકડું મને આવડે છે. હા, એ તમને ગાવાનું હારું હળો. આપણે બે કર્યો છે, ગઈ નાખું.
હા, ગઈ ના.
ગઈ નાખો, ગઈ નાખો.
અરે તો ગાડું મારું ક્યાં લઈ જાય?
અરે વાહ વાહ
વાહ વાહ
અરે તો ગાડું મારું ક્યાં લઈ જાય?
વાહ ભગત વાહ.
ખાઈબો ઈ તો ખાઈબો લઈ જાય.
વાહ ભગત વાહ.
લાવો તમે કોઈ લાવો,
તમારા તારી ક્યાં લઈ જાય છે?
ખાઈબો લઈ જાય તમારે.
જયેશભાઈ હારું ગાજો હો, મૂડ આવી જાય એવું. જયેશભાઈ મૂડ લાવવાનું છે આપણે તો.
હવે પાછા
તારે રેવું ભાડાના મકાનમાં, મારે રેવું મારી ઝૂંપડીમાં.
અરે વાહ વાહ જયેશભાઈ, અરે વાહ વાહ વાહ,
તમાર તો ઝૂંપડી જ છે, બીજું શું છે?
તમારે સાપરું છે, બીજું શું છે?
તમાર તો અમાર તો મકાન છે, તમાર તો ઝૂંપડી છે.
અલ્યા એ તો આ ભજનમાં કહું ને કે મારે તો ઘરે દુઈ બેહો છે, ખબર છે?
અરે વાહ વાહ જયેશભાઈ.
ત્યાં તો બધાને હોય.
એટલે બેહો આવી ગયો, અમાર જેટલી ના હોય તમારે ખબર.
મહેશભાઈ, તમાર મૂડ લાવવું?
હા હા, મૂડ લાવવું હોય ને,
મૂડ લાવવું છે ને
અલ્યા પણ હું શું
મૂડ લાવો તો મજા આવે.
અમે તો ગીત ગાશા.
હલો હલો, હું શું કહું, તમારે મૂડ લાવવું હોય ને તો ઘણી વાર ભજન ને સાઈડમાં મેલો પડે.
એવું ગીત ગો લ્યા
ગીત ગાડો હવે
લડો ના
સાહેબ.
પોસ્ટ તો આવી જાય તાણે. હડો
હો
હેલો.
લડો, હવે ભજન આટલી ગળા ના હોય
તાટકા ના હવે બધા ઊંઘવા
હા
એટલે મૂડ
ટેમ. હવે
હા,
લાવો કોખડો.
તમે ગીત બે ત્રણ કઈ જાઓ, કોઈ ઊંઘવા જાવ છે.
મૂડ લાવવાનો તાર. હા હા, ઊંઘવા જાવ.
એક ગીત હું ગાઈ નાખું?
હો
હા, પેલું હમણાં ગાઈ તું હીરું હીરું ગાઈ નાખું એક હારું.
બોલો.
બોલો.
પછી મને ખબર પડી એના દિલમાં હતો દગો, એ તો ખેલ ખેલતી હતી, ખોટાઈ રમત રમતી હતી.
અરે વાહ વાહ જયેશભાઈ.
ચકુભાઈ, એક તમે ગઈ નાખો.
હા, માર એટલે તમારા દિલમાં ચી હતી?
મારી ડોશી.
આ જો
એટલે આમ તમે તમારી ડોશી નહીં હોય તારી.
તમારા દિલમાં હોય, તમારા દિલમાં ચી હતી?
મારી ડોશી
અલ્યા, બધાના દિલમાં તો ડોશી જ હશે.
મહેશ મહેશભાઈ વઢાશી
તમારી.
અલ્યા હાલવા યા.
અરે મહેશભાઈ,
એટલે હું તો વટો.
અલ્યા તમે ચિંતા ન કરો, હું એ તમારે હગું કરી નખાવું.
હા એવું જાડો તાર.
હા, આપણે પેલા ગીત તો ગઈ નાખો.
હા ગા ગોડો ગેલા ખડો
હા ગઈ ના હોય ખાડો તાણી.
એટલે ગીત કયું ગઈ નાખું?
હવે તાર મોજ કરી નાખો.
ગેલા આવે ગો. હવે તો પોસ વાગ્યા છે, હવે થોડું દીવાનું હોય. ચાલુ કરો.
હા જે ગાવે હડો.
અલ્યા જય
હેલો હેલો.
પાછું ના મારું
એક મિનિટ બાર મહેમાન આવો પાછો.
અમે આવો.
ઉભા ઉભા આખો દાડે શું કે કે મિલેટ કરો છો?
એટલે
હા એમ ના ચાલે.
બે હો.
આવી ફરમાઈશ પૂરી કરી દો તાણે, એક ગીત ગાઈ દો વડનું.
હા, એવું એટલે ગઈ નાખા તમારા માટે તો.
હવ
વાટા વાટા ના કરો ભાઈ, વાટા ભઈના લાવશે રે.
જાડી લાવશો, પતળી લાવશો, વડા અમે નહીં ફરો.
હા આ લંગડી લાવશે, લુલી લાવશે, મહેશભાઈ નબી પૈનાવશે.
વાહ વાહ
અરે વાહ વાહ જયેશભાઈ,
એટલે થોડું અમે કઈ નાખો.
કઈ નાખો.
એટલે આ બટાકા ડુંગળી પણ મહેશ ભાઈને પૈ નાખશે.
અરે વાહ વાહ ચકુભાઈ,
ના ના, આ ડુંગળી લાવશે, બટાકા લાવશે, ભાજી લાવશે, મહેશભાઈને ડોશી લાવશે.
અરે વાહ વાહ
એટલે હું કઈ કઈ નાખશે? કયું? ટોમેટા લાવશે કે દૂધી લાવશે?
હા, આ ટોમેટો લાવશે, દૂધી લાવશે, મહેશભાઈ ડોશી જરૂર લાવશે.
વાહ વાહ, મસ્ત ગાય યાર.
વાહ જયેશભાઈ, ફરમાઈશ તમારી.
તમે ગાવું છે?
ના ના યાર, તમે ગો.
તમે બી હારું કહો.
હા ભાઈ,
હવે પછી લાઈટ કરે મહેશભાઈ ડોશી આવે રે.
અરે વાહ વાહ જયેશભાઈ,
કાળી છે કે ધોળી છે, લાડી અમાર જુઈ છે. ટીચર ટીચર ઓય ડોશી અમાર જુઈ છે, મહેશભાઈની ડોશી જુઈ છે. અરે વગાડે. વગાડો વગાડો.
હા, વડાની મોજ. હા.
હા વાહ વાહ જયેશભાઈ, વાહ વાહ.
હા,
જય માતાજી મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે? સારા લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહો. અમારા ચકુભાઈ કંઈક કહેવા માંગે છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.